Amreli ની વિદ્યાસભા સ્કૂલના છાત્રએ જુનિયર નેશનલ એથ્લેટિક્સ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી સર્વેને ગૌરવ અપાવેલ છે. તમિલનાડુના કોયમ્બતુર ખાતે જુનિયર નેશનલ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ યોજાયેલી હતી. આ એથ્લેટિક્સ સ્પર્ધામાં Amreli ની શાંતાબેન હરિભાઈ ગજેરા સ્કૂલ તથા ચંપાબેન વસંતભાઈ ગજેરા સ્કૂલ ડીએલએસએસના રોશનબા વાળા, હારવિન લકુમ અને યશ સાટિયાએ નેશનલ કક્ષાએ ભાગ લીધેલો હતો, જેમાં રોશનબા વાળાએ નેશનલ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી જિલ્લાનું ગૌરવ વધારેલું છે. નેશનલ કક્ષાએ સિદ્ધિ મેળવનાર ખેલાડીઓને સંસ્થાના પ્રમુખ વસંતભાઈ ગજેરા, મનસુખભાઈ દાનાણી, ચતુરભાઈ ખૂંટ, વસંતભાઈ પેથાણી તથા કોચ રતનસિંહ ભુરિયાએ બિરદાવેલા હતા.
હું વાળા રોશનબા વિક્રમસિંહ. મારે નેશનલ જુનિયર નેશનલમાં ગોલ્ડ મેડલ છે. તે તમિલનાડુ કોયમ્બતુર ખાતે યોજાયેલ હતી. આ બદલ મારા સંસ્થા વિદ્યાસભા સ્કૂલ અમરેલીમાંથી પ્રેક્ટિસ કરવા બદલ હું સર કોચો અને ડાયરેક્ટરનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલના વિદ્યાર્થીઓ હાલ રાજ્ય કક્ષા અને નેશનલ કક્ષામાં ખૂબ જ જ્વલંત સફળતા મેળવી રહ્યા છે, ત્યારે હાલમાં જ તમિલનાડુ કોઇમ્બતુર ખાતે જે જુનિયર એથ્લેટિક્સ સ્પર્ધા યોજાયેલ હતી તેમાં આપણી શાળાના વાળા રોશનબા આજે જે રમતોત્સવ ઉજવાય છે તેમાં નેશનલમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી amreli જિલ્લાનું, ગુજરાત રાજ્યનું સમગ્ર જે સ્પોર્ટ ક્ષેત્ર છે તેમનું નેતૃત્વ કરી અને ગોલ્ડ મેડલ મેળવતા ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.